તો મિત્રો, નીકળી ગયા સોનલમાં ધામ મઢડા. હાલો, વ્લોગને કન્ટિન્યુ કરતા રહીજો. 6:30 જેવો ટાઈમ થઈ ગયો, નીકળી ગયા અહીં. મિત્રો, અંદર હજી બધા જાજા માણસ ભેગા થઈ ગયા, ત્યાં અત્યારે અહીં ખાલી હતું, અત્યારે બધા અહીંયાથી આવી ગયા છે. એટલે કેટલું માણસ છે તમે જો, અમે ત્યાં જ્યાં નથી. બાકી મિત્રો, ગાયું બાયું જઈ લ્યો મસ્ત એકદમ. કેમ હે? 8:30 જેવો ટાઈમ થઈ ગયો મિત્રો. બાકી મંદિર પૂગી ગયા છે. હાલો, દર્શન બર્શન કરીને તમને દેખાડી. બાકી મિત્રો, પબ્લિક હે હબાવનું, સાંજનું ટાણું હે. તો મિત્રો, થોડુંક અંધારું હોય છે, તમને બ્લોગ જોવાની મજા નહીં આવતી હોય. બાકી જો અત્યારે હાલે મિત્રો મંદિરની અંદર આવતી મિત્રો પબ્લિક છે હબાવનું મલક બધું. મિત્રો, જ્યાં જાવ ને પબ્લિક એટલું એટલું છે મલક બધું, કેમ કે ક્યાં દૂર દૂરથી સોનલમાં ધામ મઢડા દર્શન કરવા બધા બધા આવતા હોય. બાકી પબ્લિક છે મલક, જોઈ લ્યો. હાલે છે આરતી. ત્યાં તો મિત્રો જવાય હે નહીં, કેમ કે એટલી બધું માણસ છે પબ્લિક, વાર લાગે હોય એટલે ટૂંકમાં આવી દર્શન કરી લઈ. જય સોનલમાં. તો મિત્રો, બે ગયા છે પ્રસાદી લેવા. એ મિત્રો, 9:30 જેવો ટાઈમ થવા આવી ગયો છે. બાકી વિડીયોની શરૂઆત કરી દીધી છે. હાલે છે મિત્રો, ઘઉં મજાડી પાણી ચાલુ કર્યું છે સવારના પોરમાં, કેમ કે 8:30 વાગે લાઇટ આવે છે. બાકી જણામાં મિત્રો નેદવાનું કામ ચાલુ છે. આપણે 2 દિવસ ત્યાં નેદી તો ઉમડા સુધી પૂગી ગયા છે. રાઈ રાઈને બધી મોટી મોટી હતી બધું ઉપાડી લીધી છે. બાકી હવે કોક કોક વસારે નેદવાનું થાય હાસુ હાસુ. પહેલાં મોટું મોટું બધું છે ને મિત્રો, એ ઉપાડી લઈ. બાકી ઘઉંમાં પાણી હાલે છે, દેખાડું. પોટે બોટે આવવા માંડી ગયા છે ધીમે ધીમે.
તો મિત્રો, ઘઉં જો પોટી આસી આસી આવવા માંડી ગઈ, દેખાડું તમને, જોઈ લ્યો. આ રીતે થઈ જાય ને મિત્રો, પોટા આવવા માંડી ગયા. હવે એક પાણી પીએ ને મિત્રો, એટલે બહાર આવી જાય. આમ જો, આ રીતે આવી ગઈ છે. લહેરું આસી આસી આવવાની શરૂઆત થઈ ગઈ છે. ફૂલ લીંગલ પટે પોટી ગયા છે. દેખાડું, પાણી શરૂઆત કરી છે. મિત્રો, ખાતર નાખવું હતું કે જડ્યું નહીં કાં, એટલું બધું વારો મિત્રો બેહવું પડે છે હવાથી સાંજ સુધી એક ઠેલે સારું થાય, એટલે એટલું બધું કંઈ જડ્યું નહીં, બહુ વાર લાગે એવું હતું. એટલે પછી ઘઉંમાં મિત્રો મોડું થાય એમ હતું. બાકી પછી આપણે ચડાઈ નથી બધું કામકાજ ચાલતું હતું, પછી ચાલુ કરી દીધું. મિત્રો, ચાલુ કરી દીધું છે પાણી, પહેલાં નાકામ જાય છે. હજી તો જટવા ભાઈ પૂગનિયા શરૂઆત થઈ ગઈ છે, ધીમે ધીમે પૂગવાનું પાણી. બાકી ઘઉં મિત્રો નીકળ પોટે પડી ગયા છે. હવે આ એક પાણી પીએ ને એટલે ફૂલ મિત્રો લોહીની ડુંડી દેખાવા માંડી જાય આપણે ઘઉંની. ઘઉં બહુ મિત્રો ફૂટાય ઓવર જોરદાર છે. બાકી હદીપ કાકો જો કાલે જવાર પાઈ ગયો હતો, એને હબ હબની મસ્તીને એકદમ જો જવાર થઈ ગઈ. બાકી જોઈ લ્યો કેમ હે, સાતી બરોબર મિત્રો આવી ગઈ છે ને પણ જવાર હાલે સારું કામ. મિત્રો, ઘઉંમાં એ રીતનો ઠાર આવ્યો છે, જોઈ લ્યો કે નાયત મિત્રો હાવ કોરો છે ને, આમ જવું ફૂલ હબાવનો જો ટીપા પડવા માંડે એ રીતનો ઠાર આવી ગયો છે. બાકી ઘઉંમાં મિત્રો હાલ્યા જાય, આખે આખા પગ હબાવનો પાણીવાળા ભરાતા જાય છે. ચાલુ કરી દીધું. હાલો, આપણે ચણા નેદવાનો ટાઈમ થઈ ગયો, ચણા નેદી અને બંને થોડું ઘણું અડધા ખેતર થવામાં આવી ગયું છે થોડું ઘણું. જાય અહીં આપણે નેદી. ભાઈ આજે પાણી વારે છે, પછી કાલે બધા નેદતા હતા. તો કૂવામાં મિત્રો બે નળી આપણે ચાલુ કરી દીધી છે, કેમ કે પાણી આપણે બે નળી મિત્રો ચાલુ ન કરીએ ને તો એક તો આપણે ઘઉં મોટા મોટા થઈ ગયા એટલે પછી પાણી એ ઠુવાતું હોય, એટલે ઢોરિયું આખો ભર થઈ જાય છે. બાકી તર મિત્રો એટલા બધા ઊંડા બહુ ગયા નથી હજી, એટલા એટલા ગયા છે. પીથી ઊંડો મિત્રો જાતો નથી. પાછો હવે મોટર બંધ કરો ને એટલે જો આ પીઢી છે ને મિત્રો, એ પીઢી ઉપર તો પાછું ફરીથી આવતું જ રહે છે. જો આ છે ત્યાં એટલે બધું આવી જાય છે, બધું કામકાજ હાલે છે. ચણા નીધી. હાલો, વિડીયોને કન્ટિન્યુ કરતા રહીજો. ભીં બીન પાડાનું જો દૂધ પાઈ દીધું આગળ, ભીંને નીણ નાખવાનો ટાઈમ થઈ ગયો એટલે નીણ નાખ્યો.
તો પાઈ દીધું છે મિત્રો 12 13 4 જેટલું. બાકી લાઇટ વહી ગઈ છે ફરીથી મિત્રો. લાઇટ હમણાં થોડાક દિવસે બહુ કવર આવે, જાય છે ને આવે છે ને એવું બધું છે. માન માન મિત્રો તમે ત્રણ ચાર ચારા પાઈ લ્યો ને તો ફરીથી લાઇટ વહી જાય, એમ હાલે છે કામકાજ. પાણી જો ચાલુ છે, વહી ગઈ છે લાઇટ. આપણે પણ ચણા નેતતા તો થોડો ઘણો તમને બ્લોક્સ દેખાડી જાઉં. ચોરીઓ થાય ફૂલ મિત્રો ભર એકદમ લઈ.
તો મિત્રો ઘઉંમાં પાણી હાલે ને ભેગો ભેગો આપણને પપ્પા જઈ મોટે મોટે રાય હે બધી નેતા જઈ હે અહીં સુધી પૂગી ગયું હે. વધુ પડતું મિત્રો પારાની અંદર રાય હે, કેમ કે પારાની અંદર હાથી હાલ્યું નથી એટલે રાય હે હબાવની. ઉપાડતા જઈએ મિત્રો ધીરે ધીરે એટલે નેદાઈ જાય 4-5 દિવસની અંદર. કેમ કે મિત્રો પછી આ રાય પાકે એટલે પાછો નિંદામણ મિત્રો એ તો થાય. દવા છાંટી હતી પણ કંઈ લાગી નહીં મિત્રો એટલી બધી, થોડોક ટાઈમ માટે રોકાઈ ગઈ હતી 10-15 દિવસ માટે, એટલે આમ ટૂંકમાં નેદ મોટો થયો નથી. બાકી મિત્રો પારા હબાવને ભરાતા જાય રાયના. નેદાઈ જાય ને મિત્રો તો આ પાછી રાય એટલી બધી પાકી નહીં મિત્રો. રાય આપણે કેમ પાકી ગઈ કે આપણે પોર આપણે તુરદાર હતી એટલે અંદર પાકી ગઈ હતી વધારે પોતે રાય, એટલે અવાર વધારે ઉગી છે. લઈ લ્યો અને નેતા તો જઈને ચોખ્ખું થતું છે. બાકી આ બધું ખેતર બાકી છે નેદવાનું હજી. તો મિત્રો ખેતરમાં આવી ગયા છે, બાકી ઘઉં બઉ આપણે પી ગયા છે. બાકી વાગી ગયા છે 6:10 જેવો ટાઈમ. બાકી ભીહું બીહું દોવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।